આયા સપુરા માડી મઢવાડી મારી.
ઓહો, લાગે મજૂરી નહીં મળતી. શું મજૂરી હતા એમ કહું
ના જેઠાલાલ, આ તો મેં વાબા રાખ્યું શેતર.
તો તમે બાબા રાખ્યો?
હવે
પેલા ભાઈ કેતા બાબા હાલવાનું.
એ ભાઈને એમાં કેવું હે કુ, એ થોડો આળસુ હે તે ઘર ધણીએ મને આલ્યું.
હા, ઓ એ બહુ આવશે, ગમે ત્યાં ઘઉં પાવા ને તો હોઈ જતો ચાર.
હવે એ તો વાત કરી ઘર ધણીએ કે હીરો મોણા કે આળસુ એટલે તમને કે હરખાજી આલો. મેં કીધું કશો વાંધો નહીં.
ઓહો, હા બોલો,
અને હું શું કહું, આ ખેતરના ઘર ધણી કેવા?
શું વાત કરું, મેં પોસ વાળો આવ્યું તું પણ ઓમ તારે મસ્ત માણસ હો.
હા, તો આપણે તારે એવું જ જોવે હે. અને બીજું હું શું કહું, પાડોશી કેવા હે આ ખેતરના?
હા, પાડોશી તો હારા, આપણી હાથ હવ હારા.
સાચી વાત, એ તો વ્યવહારી વાત છે.
આપણે કૂતરા જેવા સપા, કૂતરાને તો ખબર છે ભાઈ, હોડ હોડ.
હા, એ વાત સાચી. તો જેવો સ્વભાવ હોય એવું કરે હમે વ્યક્તિ.
હું શું વાત કહું હું તમને, બસમાં થોડાક બગડ્યા તો હતા પણ પછી સુધરી ગયા હતા.
હા, ચમ સારું કહેવાય ને તો તો સુધરે એટલું સારું.
એ તો પ્રાકૃતિનો નિયમ તો છે ને.
હવે પ્રકૃતિનો નિયમ એ તો જેવા હમે તેવા.
હા હા, એ વાત આવે તો એ વાર ખોપે દો, માથું કોમ છે.
સારું તારી. હા,
ઓહો ભરતજી,
હો આવો ને જેઠાલાલ.
હા તમે તો ઘઉં હટે ને ખાયા છે,
કહું તો મારું બધું વાઢા પર
કાલ તો ઉભા હતા હું.
ઉભા તો વાત હાસી છે, પણ અત્યારે તો હવે મજૂર મળતા નતા કે એટલે રાતનું પેલું ટ્રેક્ટર નહીં લાવ્યું ગોમમાં નવું વાટવાનું, ઘઉં વાટવાનું, એને કરીને રાતના વઢાયા પર શું કરે કો.
હા, ઓહો ઓહો, હું એમ શું કહું, આ ઘઉં લઈ લેજો, ઘટાડો પણ હવે વરસાદની આગાહી છે.
હા ચમ હવે મારું બધું ટીવીમાં તો કોઈક આવતું જ હતું, પણ અમે વળી તેમાં તો વઢાયા પર હતા.
પેલા અંબાલાલ નહીં એટલે આગાહી હાલતા હતા.
હવે અંબાલા હા પેલા ટીવીમાં આવી હવે તો લેવા જ છે, પણ હવે મારું બધું આજ તો ભેગા કઈ ના ખરા અને હોદના ઘટાવા પરા ચાલે ને.
ઓહો ઓહો, હો હવે સારો હતો નહીં. હું શું કહેતો ભરતજી, તમને કોઈ ખબર છે પાજ્યા બાજાની?
હા ઓવે ભાગ્યાની જ ખબર છે, આ પેલા ભગત ને આલ્યું જ ને.
ના ના ભગત નહીં, પેલા રખાજી.
તારે ચિયો હરખો આ પેલો અમાર ગામ વાળો, અલ્યા એને વળી ચિયે આલ્યું શેતર.
ઓ હવે તાવ ગવા એમ
એટલે એને ચો બાબા હાલવાનું છે, એ તો મારો બધો અધૂરીયો માણસ છે.
એમ હતું છે મોણો.
પછી તો ગમે ત્યાં જાય ને તો અધૂરું જ મેલે છે.
ના ના ભરે છે સભામાં તો મને હારા લાગ્યા.
એ તો તમને લાગી તો હાલ તમને ખબર નહીં પડે, બે દાડે ચીડ ખબર પડે થોડે થોડે કે આ ભાગ્યો ચેવો છે આપણે.
હમ એ મારે વાળ ખોડતો હતો વાળ, એટલે શેડા શેડા પાડે.
ઓય હા, સી આમાં વાળી વાળી ઓય, એટલે મારે મારે અહીંયા જવું પડશે તો જેઠાલાલ, નકર આ તો શેડો પાડશે હમણે પાછો.
હું પેલું બાજુ ખેતર ને આપણું તમારે એમાં હટજો ન કહે હોય
આ તો શેલે જ પાછો કોઈ નહીં હોય તો આરે કટાડે તરવ ભેળાયો એવો માણસ છે અમારા ગામનો.
વાળ ખોપી ખોપી એકદમ પતળી કઈ નાખી છે.
મારે જવું જ પડશે, નકર સાલ છે ને હીરો મારે હું રે શેડો પાડી નાખશે મને.
હોય હટજો, એ હટજો.
જવું જ પડશે ને.
ઓ ભરતજી,
હા, આ તમે વાબા રાખ્યું છો?
હવે મારું છું અમે બાબા રાશો હેરું સીતર.
એટલે વાબા તો તમે શોખી રાખ્યું,
હે
પણ કોઈ આ થોડી વાડ થોડી પાછી ઉભા કે યાર, શું તમે આમ શેડો પાડો છો બધે?
પાછી ચમ ઘર ધણીએ બાબા આવ્યો, આ અમુક કરવું ના પડે, મારે કોમ ના કરવું પડે?
ઓવે, પણ આ તમે શેડા પાડો પર તો આ મારે આ બાજરી ને બાજરી બધું આ બાજુ વાયેલું છે, ભજવાડે ના થાય?
હજી તો હું વધારે શેડે પાડશું હવે પાછા. આ બધા ઝાડખરે ને ચોખા કરવાની આમ દેખાય એવા આ બધો આળો હું હરી લેવું.
ઓવે, પણ તમે ગમે તેવું ચોખ્ખું કરશો તો કોઈ ઘરધણી તમે કોઈ વધારે હાલવાનો નહીં.
તો જે ભાગમાં આવે એ કોમ કરવું પડે ને જે ભાગમાં આવે એ હાલશે કરધણી.
હવે પણ હોય તો હવે ચેટલાય ભાગ્યા ને ચેટલાય ગયા, કોઈ કશું કોઈ લઈને નહીં ગયા ને તમે શું લઈને જાહો અહીંથી?
તમે આ બીજા ભાજ્યા ના સમજતા, આ હરખો છે, જો જઈને પૂરું કર્યા વગર નહીં આવતો પાહો.
હવે પણ આ કીધું આ તો આમ થોડુંક સમજીને પેલું કરો સારી વાત છે.
સમજીને કરવું નહીં. તમારે લડવાનો ઈરાદો હોય ને, જે દાડે હું દો એ દાડે આવી દાદો મેદાનમાં.
એટલે અમારે તો કોઈ ભયા લડવું નહીં, પણ આ તો કીધું એમ કે શેડો હોહરે ના પાડો.
હવે
આ બધું આ તમે વાડ કેટલે બધું હોરી હોરી ના છેડે છેડે કરી નાખે તમે તો.
શેડો હુરા, આ તો બીજા પાજ્યા નહીં, હરખો નહીં એમ હું ખાલી જે તોડે જે તૂટે એ તમારે.
એટલે પણ હું તો એમ કહું છું કે આ કોક દાડો આ પાડો વાળો કોમમાં આવશે.
અમારા પાડવા કશું જરૂર નહીં. આપ હવે તો વાગું તમારે ઘરે જઈને વાગું.
ये सब क्या देखना पड़ रहा है?
લો લો લો.
એટલે રેવા જો કુસવામાં આ કોરા આવતા રહો, હમું નહીં આવે ને કે
હું એમ હોય મનમો તો આવજે હોમે સાથે, ઉપાડી ના લઉં તો શું કોમની આ જવો ને. અને તમારે લડાવું હોય ને તો બખ્તરને તરવર લઈને આવી જાય મેદાનમાં.
અમારે તો. હા,
આ બધું કહેવા ના પીઠ પાછળ ઘા ના કરો એમ.
ઓહો, આટલું બધું છે?
હવે તારે આ બંકા નહીં કોઈથી બીવાતા.
હવે પણ અમે તમારા જેવા નહીં ઝઘડાવાળા, તમે તો જો જોવો ત્યાં આવું જ બાફતા હો છો.
તો હેડવાન કરો ને કે હવે પછી મારે વધારે થઈ જાય.
હરો તાર હડો, હવે તમે કેટલા દાડા હોય ટકો સવારે મણી.
આ આયા જુઓ કે અમન સલાહ આલવા કોઈ દાડો ભાગે વાયેલો તાર ખબર પડે કે મજૂરી શું કહેવાય. કશું કોમ ના કર્યું હોય ને વાળ ખોપું તો એમાંય આડા ના આડા. આ તો ખટાય નહીં એટલે એવા હોય માણસો મારા ઉઠ્યા ગોમના થઈને આવું કરી.
એટલે આ જુઓ કે મારા વળસા ભાગે વાવે છે અને એમાંય પાછા પાવર કરી છે. અમારા પાડોમાં આયા છે, અમારા ગોમનાથી મુનચીઓ ના ઓળખવું હોય એને. હવે એને કોક મારું પેલું કોક આઈડિયા કરવો પડશે ને, એને ચોક ઠાગો પાડવો પડશે. હવે કોક મારો તો પણ બરોબર ના હમણાં બે ચાર દાડા હમણાં ભાગ રાખવા હોય ઉભા રહે છે, હમણાં બંજટીએ કરે છે કે નહીં આયા છે માથા ભારે થઈને પણ વાટો કેટલા દાડા હોરો હોરો વાળે હમણાં મુએ જોઉં તમે કેટલા ટકો છો.
ઓહો ભરતજી,
હો ભૂપતજી આવો ને.
શું કરો લ્યા?
આ કીધું એડા થોડાક તડકાના ફાટી જતા હતા, કીધું વેણી ના ખરા.
અને અમે વાત સાચી છે, પાછી અંબાલાલે આગાહી આલી છે, વરસાદ પડવાનું છે.
ઓય એટલે અમને પેલા જેઠાલાલ કહેતા કે વરસાદ આબાનો.
આ તો બગડી જાય એડા તો તમે ના વેણો તો.
હવે બગડે કે ના બગડે વેણી લીધા. હવે તમે ચી બાજુ?
હું આ ખેતરમાં ઓટો મારવા જતો હતો
એટલે આ હમણાંથી જાતા ના આમ આ પેલું કરાથી તો
કે બીજે કોઈ ભમરા હોય તો હશે?
ભમરા ના ના
તાર શું ભૂંડ અડકાય છે?
એટલે પણ ભૂંડ કરતા ભૂંડો અહીંયા મરે છે.
કોણ વળી?
એ અમાર ગામનો રહ્યો ને પેલો હરખો, આ એને પેલું કોક ભાગે જમી બાબા રાખી છે કે પછી એની હેડવાય નહીં જતો કોઈને.
હરખો? હા, એટલે એમ છે ને હાટીને ના હેડવા દે વળી.
એ તો તા કોઈને નહીં હેડવા જતો, મને જ હોમો થઈ ગયો, મને જ મારવા આવતો વસી લઈ.
ઓ ઓ ઓ લે શેના હાટીને હોમો થાય? આ બંકો હતી એમ ને એમ આ ખેતરમાં નહીં ફરતા હોય.
એના વાત સાચી, પણ આપણે એમ કે ખોટી માથાકૂટ કરવી એના કરતા આપણે તમે ઓમથી ને પાછા ઓમ ભમીને ઓમથી ને ઓમ નીકળી જાઓ.
અરે હવે તો અહીંયા થઈને હેડ્યો. હું આખા ગામમાં માથા ભારે છું, તમને ખબર છે ને?
હવે પણ તમે માથા ભારે, પણ આજ તો મારો ઓળશો મને તો હીરો માથા ભારે લાગ્યો.
એટલે મારાથી માથા ભારે બીજો કોઈ પાંચ જ નહીં એટલા દાડા.
મેં તો મારું બધું આજ તો મારો બેટો આમ બખ્તર બોચીને આવ્યો તો આમ લડાવવાના મૂડમાં હતો, પણ હું બોલ્યો નહીં.
એટલે આ મારે અહીંયા થઈને જ હેડવું છે. આ જે થાય એ કરી જ નાખે એને, એની ખબર પડે કે આ ગામમાં માથા ભારે છે ચિયો.
એમના જ જવું છે.
હવે
સારું જોતા કોઈ માથાકૂટ ના કરતા કે ભાઈ.
ના રે, તો હવે હું જોઈ લેયો.
હા એ હરખાજી નું આઈ બન્યું છે હરખા, તને હમણાં હમણાં ખબર પડશે. હમણાં વલ્યો તારા માથા ભારે હમણી મારું બધું મને જોવા દા આજે હમણાં ચીડે જાવું તો છે.
જો આ ભરતજી કેવી વાત હાસી હોય ને કે બાર ગામનો પાજો આવીને હોય અમારા ગામમાં માથા ભારે થાય, અને જો એ પાજાને પાજી ના નાખું તો મારું નામે ભૂપત નહીં. આ વાત છે જુઓ એ પાજાની મને.
હા તો ટાટા પોણીએ ખોડો કાઢી નાખો તો આ તો હરખોજી ગયા એટલે ગયા ભૂપતજી. હા તો ટાટા પોણીએ ખોડો ના કાઢી નાખું ને તો મારું નામ ભરતજીની લાકડે મોકડું ફીટ કર્યું છે.
ઓ વડીલ, અમા
શું છે?
તમારા રસ્તા થઈ ઉપર થઈને હેડ્યા.
અલ્યા આ રસ્તા પે ઉભા થેડે ને અહીંયા ચીડે રોડ થઈ જાય.
કેમ તાર કાકો સરપંચ છે?
સરપંચ કાકો કાકો નહીં, હું પોતે જ છું.
સરપંચ હોય શું થઈ ગયું, પણ આ હોય છે ને હેડવા ને ખેતર મેં રાખ્યું એમ.
આ તું પેલા ભરતજી ને બોલ્યો તો એ તું જ નહીં, આ પાજો તું જ નહીં.
ઉવે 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 તારે ભરતજી મેં બીવરાયા હતા.
અલ્યા તારે અમે આ પાજન તો હું ગોચી જ રહ્યો તો કઈ નહીં. શું છે બોલા રસ્તો અમારા તો ઠેઠથી જૂની વાડીનો છે.
ઓય કોઈ નહીં તાર કાકે, કોઈ નહીં તાર દાદા કાઢી આલો ઠેઠથી.
એટલે આ મારા બાપ દાદાનો કાઢેલો રસ્તો નહીં, આજે હેડે ને કાલે હેડે હું હોય.
એ બાપ દાદા હતા એટલા કડી હેડવાન, હવે હેડે ને તો ટસકાઈ નાખશું હવે પાછા.
ઓ તારી જોકીલા, આ બાર ગામનો પાજ્યા આઈને અમારા ખેતરમાં પહાડ કરે એમ થોડું ચાલતું છે. હવે તો ઓય પમાયા વગર ના એટલે તમે ક્યાં
અને પાછા આ નહીં તો બીજા પાજે ખોડમ સાલના ખોડમ માફી માંગીને હેડી જાય પા.
આજકાલની આ ચકલીઓ જો કે બાદ બનવા ફરી લે, બાદ ના બને એમ.
આ બાદ નહીં, આ છે જંગલનો વાઘ.
અને તમને ખબર છે આજ તમે કુના અમે પડ્યા છો?
હવે હું તને તો ઓળખું હું ખબર છે વાળી.
એટલે ગોમાં થઈને બે જણાને પૂછજે કે આ ભૂપત એટલે કોણ? ભૂપત આખા ગોમાં આ માથા પાડે છે લ્યા.
એ હવે બે પૈસા નો હું ભાવે નહીં પૂછતો છો, તારું નામ પૂછવા તો ગમો.
એટલે બે પૈસાનો એટલે કોણ લ્યા? હે, બે પૈસાનો એટલે કોણ?
હે
બે પૈસાનો એટલે કોણ?
તું તું વળી. આ બાપ,
બે પૈસાનો એટલે કોણ?
આ બાપા રે, આ ઓ બાપા, આ બાપા, આ બાપા
બે ઉભો થા, બોલ. ભરતજી તું બોલ્યો તો
ના.
હવે હેડવા દે મન.
ઓવે
આ ગોમાં માથા ભારે કોણ?
તમે તમે
હે હેડ હવે આમ બોલતો નહીં આજ પછી.
પેલા પાણીને તો કૂતરા પહી, અરે પાણીને કૂતરા પહી
હા બરાબર. શું બોલ્યો?
તો
કોણ વટિયાદાર શું બોલ્યો તું?
કશું નહીં.
હજી તો આ દોરડી બળી ગઈ પણ વાત નહીં થતો. બોલ, માફી માંગ.
માફી મને જવા દો હવે હું.
એમ નહીં, આ પગે પડ, પગે પડ,
આ બાપા રે, પગે પડો તમારે, હવે મને જવા દો.
પગે પડ, જા હેડ.
આ બાપા રે, કેળું ભાજી નાખી.
ઓહો હરખાજી,
હા ભરતજી,
પણ લેબડા માથે શું સડ્યા તારે?
લેબડા ઉપર નહીં ચડ્યા.
તારે
આ તો પેલો મોટો માથાળો,
ચિયો વળી મોટો માથાળો.
આ તમારા ગામમાં રહ્યો ને માથા ભારે.
ઓવે પણ હેડો લડાવું છે આજ તો. હું થોડો મૂડમાં હતો કે
આજ તો હું મૂડમાં નહીં પડે.
જેમ
આ પેલા મોટા માથાળે પતાશે પાડે.
એટલે પણ તે દાડે તમે બહુ હરખ પદુડા થતા હતા કે લડાવું હોય તો આવી જાતો, ઢાલ્યા નતા રહેતા એ દાડે તો. હેડો
પણ પેલે આજ તો બધો પાવર ઉતારીને આવશે. રોજ બખ્તર પહેરીને આવતો,
ના ના કાંઠા થઈ ગયો હવે ઘડી ઘડો હોય તો આપણે.
પણ આજ હું બખ્તર પહેરીને આવ્યો. રોજ બખ્તર પહેરીને આવતો, પણ આજ બખ્તરની જગ્યાએ દફતર પહેરીને આવ્યો. હવે
હા તો અમે કહેતા હતા કે આ પાડોશી થી ના બગાડો તમે. હા
બધો પાવર ઉતારી નાખો અને હવે પૈસા થોડા આલો કે દવાખાને જાવું હવે.
ઉતરી જાઓ. પૈસા તો નહીં પણ પાટણ જતા રહો સરકારીમાં સિવિલમાં.
એ તો હવે આમ જ કરશે તાર, પૈસા અમાર કને નહીં. આ તો કીધું હોત તો આલો ઉછીના.
હો પણ તમે હવે પાડોશી અંગે વેર બોધવા નીકળ્યા હતા.
હવે આ તો મને શી ખર, હવે હા શું કોણ અમો.
હા
મેં કીધું તમારા ગામમાં કોઈ માથા ભારે નહીં કે હું માથા ભારે છું.
હમ
આ માથા ભારે પીડાઈ છે પેલો મોટો માથા આજ તો. એ ભરતજી શું વાત કરું તમને તો એવો મારે મને તો મૂનસું મોટું થઈને જોવા નહીં દીધો આમ ગતું.
તો અમારા ગામમાં તો હીરા જ તાર માથા પાડે છે ને કેટલાને પોસરા કઈ નાખ્યા એને તો.
અને આ પેલો ભીમ ગજા નહીં જતો એમ જે તો ભુવાકા પાડતા તો બેડામાં.
હરખાજી
હોવે તારી.
હે જેઠાજી,
લેબડા પર સડ્યા તા શું?
ના આ તમારે પેલો નહીં મોટો માથાળો.
તો મોટા માથા પાર ઉતર્યું છે ને બધો તમારે.
હવે હવે
હું તો અહીંયા વાત નતો કેતો,
હજી વાત હતી.
આરી વાત હતી.
હવે સમજી જઈ તો.
આ ગમા હું નવા નવા આવ્યો ને તાની મું આવો પાવર કરતો હતો,
હા સારું કે એવો ને એવો પાર રાખજો હજી.
પણ આ મોટા માથા છે કે ચોથે મને ઈદાર એવો માર્યો એવો, પણ ત્યારે હું સુધરી ગયો હો. પણ
સારું મને હવે ઘરે હેડવા દો કે જેઠાલાલ, જાવું દવાખાને.
આ જાતા હો જાતા હો, આવો પાવર ના કરતા હોય તો. હા બોલો.
એટલે હરખાજીને પાછા બોલાવો, આપણે એક સલાહ લઈએ.
હા બોલાતા ઉભા એ હરખાજી
બોલાવો તીન.
જેઠાલાલ.
બોલાવી.
હરખાજી તમને એક સલાહ હાલો.
હા ભરતજી શું કહો?
જો આપણે જો ભાગ રાખો ને તો પેલા પાડોશીથી બગાડવું નહીં આપણે, બરાબર?
હા હાસી વાત,
હા સરપંચ.
કેમ કે પાડોશી છે ને અડધી રાતનો હીરો તમારા કોમમાં આવે
ઓય
હાસી વાત.
અને તમારે ખેતર વાવવું હોય તો વાવો પર જઈએ.
ના તમને હવે આજે મારે નહીં વાબુ.
વાવો,
એટલે વાવો, હું જવાબદારી લઉં તમારી.
ના મારે હવે નહીં વાબુ.
અમે સરપંચ બે જવાબદારી લ્યો. વાવો અલા વાવો કઉ છું.
અલ્યા પણ હું પાસે રહ્યું બસ, વાવો પરું.
તમે બોય તરત વાવું ને કે નહીં વાવું મારે?
હા તો હું બોય ધરું છું કે તમે વાવો પરું લ્યો, બાજરી કરો ના કે કોઈ ગમે તે રાયડો બાયડો પૂંખો પરું.
સારું.
હા લ્યો હેડો, જેઠાલાલ દવાખાને લઈ લો પેલા તો હેડો.
હા. બાપા રે, કેવું પડે દીધું એ મારો છે.
હવે પણ તમે હવે કતાડે તરો પેળાવા તો શું કરે કો?